નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ફરીવાર એક નવી ભરતી વિશે વાત કરવામાં આવે તો મિત્રો, ધોરણ 10 પાસ પર નવી ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે. 2024 માટેની નવી ભરતી છે. મિત્રો, અરજી કઈ રીતે કરવી, પગાર ધોરણ શું છે, લાયકાત શું છે, તેની સંપૂર્ણ વિગતવાર માહિતીની વાત કરીશું આગળ વિડીયોમાં. એના પહેલાં મિત્રો, અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મિત્રો, આવનારી સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી ભરતીની માહિતીની અપડેટ સૌપ્રથમ તમારા મોબાઈલના નોટિફિકેશન પર જણાવવામાં આવશે. તો મિત્રો, ધોરણ 10 પાસની સંપૂર્ણ વિગતવાર માહિતી જોઈએ આગળ વિડીયોમાં. તો મિત્રો, વાત કરવામાં આવે તો ભરતી વિશે, તો મિત્રો, મદદનીશ નિયામક રોજગાર કચેરી અમદાવાદ ખાતે ભરતીનું રોજગાર ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. જેમાં મિત્રો, ભરતી મેળામાં લાયકાત વિશે વાત કરવામાં આવે તો મિત્રો, ધોરણ 10 પાસ હોવું જોઈએ, ધોરણ 12 પાસ, ગ્રેજ્યુએટ, ITI અથવા ડિપ્લોમા વગેરે જેવી શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારો માટે આ ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે. જેમાં પોસ્ટ વિશે વાત કરવામાં આવે તો મિત્રો, સર્વિસ સેક્ટર, મેન્યુફેક્ચર સેક્ટર કંપનીઓમાં ઉપસ્થિત રહે તેવી જોબ ઓફર કરશે. આથી રોજગાર વાસીઓ અથવા ઉમેદવારો રોજગારીની ઉત્તમ તકનો લાભ લેવા માટે રોજગાર ભરતી મેળામાં ઉપસ્થિત રહેવું પડશે. મિત્રો, તારીખ છે, સમય છે મિત્રો 19/6/2024, સમય છે મિત્રો સવારે 10 કલાકે. ઇન્ટરવ્યૂ દ્વારા તમારું જોબ સિલેક્શન થશે. મિત્રો, જે સ્થળ વિશે વાત કરવામાં આવે તો અસરવા બહુમાળી ભવન, બ્લોક ડી, પ્રથમ માળ, ગિરિધરનગર બ્રિજ પાસે, શાહીબાગ, અમદાવાદ ખાતે આ ભરતીનું આયોજન રાખવામાં આવ્યું છે. મિત્રો, ફક્ત ધોરણ 10 પાસ માટે ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે મિત્રો, અને લાસ્ટ તારીખ છે મિત્રો 19/6/2024 સુધી તમે આ ભરતીમાં જે મિત્રો એડમિશન લાયકાત લઈ શકો છો. મિત્રો, આવી કોઈ પણ મિત્રો સરકારી ભરતીની માહિતીની અપડેટ જોતી હોય તો મિત્રો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો, આ ભરતીનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. જય હિન્દ, જય ભારત.